નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. જુનાગઢના માળિયા હાટીના ખાતે ખેડૂત સભાની અંદર ભેસાણ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલીયા પર જૂતું ફેંકવાની ઘટના સામે આવી. આ ઘટના સામે આવતા જ જૂતું ફેંકનાર વ્યક્તિને આપના કાર્યકર્તાઓએ પકડી લીધો. ત્યારબાદ આ ઘટનાની અંદર જે જૂતું ફેંકનાર વ્યક્તિ હતો તે ઝડપાયા બાદ તેનો એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે અને એ ઘટનાની અંદર એ જૂતું ફેંકનાર વ્યક્તિ શું કહી રહ્યો છે, પોતે કયા ગામનો છે, કોના કહેવાથી જૂતું ફેંક્યું છે, એ શું વ્યવસાય કરે છે, ચાલો સાંભળીએ એ વિડીયોમાં શું કહે છે.
ભંડુરી રામજીભાઈ ભકાભાઈ, એનો છોકરો મિત ને બીજા એક ભાઈ હતા, એનું નામ છે ભરતભાઈ, ને એક બીજા ભાઈ બીજા વ્યક્તિ હતા. એ કે હું સાહેબ છે ને મિનિસ્ટર છે, એ કે તમારે આ એ કે કામ કરવાનું છે ભાઈ, એ કે તમારે કે એને જૂતું મારવાનું છે, એ કે આવું કામ કરવાનું છે, તમને પૈસા મળશે, આ રીતના પચાસ મળે પણ એ કે હું તમને અડધા કરાવી દઈ એમ કંઈક કહેતા હતા. એ રીતના મને આ રીતના ઓફર ફેંકીને મને કરાવ્યું આગળ કામ.
પૂરા પૂરા નામ બોલ બધાને.
ને મિત નામ છે એક ભંડુરીનો મિત કરીને છે, રામજીભાઈનો છોકરો ભકાભાઈનો મિત, ને એક બીજા બાપભાઈ આ ઓલો રાજુભાઈ કરીને ફોર વ્હીલવાળા ભાઈ, ને એક બીજા ભાઈ હતા,
પોલીસ વાળો કોણ હતો?
પોલીસ પોલીસમાં કોણ હતો એ?
એને મારું નામ દીધું. ને એક કોક ભાઈ હતો ડ્રાઈવર કરીને, એ કે હું પોલીસમાં છે ને આમ છે ને તેમ છે, એ કે તમે એ કે કંઈ વાળ વાંકો ના થવા દો, એ કે તમે એ કે આ વસ્તુ કરજો, એ કે જરૂર. ને મને માણાવદર ખાસ ગાડી તેડવા આવી હતી ફોર વ્હીલ, હું પ્રોગ્રામ કરું છું, વગાડવાનું કરું છું, માણાવદર વગાડવા વહી ગયો તો મને ત્યાંથી તેડી ગયા ને જબરજસ્તી દારૂ પાઈને આવું કર્યું છે.
વગાડવાનું કરે કે આ બગાડવાનું કરે કોકનું?
એ રીતના મેં આ મને લઈ ગયા હતા. આ રીતના
એટલે માળિયા કે માળિયા એટલે મને ગોપાલભાઈ માથે,
માળિયા મને રાતે પોલીસ સ્ટેશને લઈ ગયા હતા ને એ લોકો મને તેડવા આવ્યા હતા.
માળિયા ગોપાલભાઈ માથે.
માળિયા ગોપાલભાઈ માથે મેં ચંપલનો ઘા કર્યો જૂતાનો. એ બધી મને કરાવનારા આ બધા નામ દીધા એ પોતે છે મિતભાઈ કરીને.
અને તે પીધો તો કેટલો, તને પાયો તો કેટલો?
મને ઓલું અડધું ચપલું દીધું હતું, મને કે આ પી જાવ કે, ને પછી કે હાલો તમે કે ધરાડ બેહાડી દીધો મને પીવડાવીને, ને આ રીતના મને કામ કરાવ્યું એને.